ફેક ડીએલએફ કંપનીના પ્રોજેક્ટના નામે ઓનલાઈન પ્લેટફોર્મ જેવા કે ટેલિગ્રામ અને વોટ્સએપ દ્વારા લોકોને લોભામણા ટાસ્ક ઓફરો આપી ટૂંકા સમયમાં વધુ નફાની લાલચ આપી રૂપિયા 14,84,000નો ફ્રોડ કરવાના કેસમાં સુરત રૂરલ પોલીસે મોટી સફળતા મેળવી છે. સાયબર ક્રાઇમ પોલીસે આ કેસમાં ચાઇનીઝ ગેંગ સાથે સંકળાયેલા અમદાવાદના 8 લોકોની ધરપકડ કરી છે. સાયબર માફિયાઓ પાસેથી મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પ્રાથમિક પૂછપરછમાં દેશભરમાં આ પ્રકારના ફ્રોડમાં સંડોવાયેલા હોવાનો ખુલાસો થયો છે. સુરતમાં ભોગ બનનારાઓ ટેલિગ્રામ પર આવેલ ડીએલએફ કંપનીના લોગો ધરાવતી લિંક પર ક્લિક કરી રજીસ્ટ્રેશન કર્યું હતું. ત્યારબાદ વોટ્સએપ અને ટેલિગ્રામ હારા કસ્ટમર સપોર્ટ્સ અને અન્ય ફેક યુઝર દ્વારા સતત સંપર્ક રાખવામાં આવ્યો અને રોજના 1500થી 3000 કમાવાનો લોભ આપી અલગ અલગ ટાસ્ક કરાવ્યા હતા. ત્યારબાદ તેમની પાસેથી રૂપિયા 14,84,934 ઓનલાઈન અલગ અલગ બેંકના ખાતામાં ટ્રાન્સફર કરાવ્યા હતા. સાયબર માફિયાઓએ લોકો પાસે બેંક ખાતા, ડોક્યુમેન્ટ્સ, ક્રેડિટ કાર્ડની માહિતી આપવી પડી હતી. સાયબર માફિયાઓએ લોકો પાસે રોકાણ કરાવ્યા બાદ પૈસા પરત આપ્યા ન હતા. ભોગ બનનારે આ મામલે સુરત રૂરલ સાયબર ક્રાઇમમાં ફરિયાદ આપી હતી, જે ફરિયાદના આધારે પોલીસે તપાસ શરૂ કરી ડીએલએફ કંપનીના નામે ગેરકાયદે પૈસા પડાવતા ચાઇનીઝ ગેંગના કનેક્શનવાળા 8 વ્યક્તિઓને અમદાવાદ, ઇન્દોર અને ભોપાલ ખાતેથી ઝડપી પાડ્યા છે. પોલીસે આર્થિક ટેકનિકલ એનાલિસિસ કરીને તેમના બેંક ટ્રાન્ઝેક્શન ટ્રેસ કર્યા હતા અને શંકાસ્પદ રીતે કેટલાક ખાતામાં લાખો રૂપિયાના ટ્રાન્ઝેક્શન મળી આવ્યા હતા. સુરત સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા ઓનલાઈન ફ્રોડ કરતી ટોળકીને ઝડપી પાડી હાથ ધરેલી પ્રાથમિક તપાસમાં તેમની પાસેથી કબજે કરવામાં આવેલ અલગ અલગ બેંકના ખાતાઓ અંગે National Cyber Crime Reporting Portal ઉપર ચેક કરતા બે ખાતાઓ સામે 12 રાજ્યોમાં 29 ગુનાઓ દાખલ થયા છે, જેમાં હરિયાણામાં 3, મધ્યપ્રદેશમાં 4, રાજસ્થાનમાં 2, તમિલનાડુમાં 5, યુપીમાં 5, ગોવામાં 1, કેરલામાં 2, કર્ણાટકમાં 1, મહારાષ્ટ્રમાં 2, છત્તીસગઢમાં 1 અને તેલંગાણામાં 2 કેસનો સમાવેશ થાય છે. પોલીસની તપાસમાં ઝડપાયેલા સાયબર માફિયાઓ ઇન્ટરનેટના માધ્યમથી વોટ્સએપ અને ટેલિગ્રામથી લોકોનો સંપર્ક કરતા હતા. અલગ અલગ ટાસ્ક પૂર્ણ કરવાનું કહી વધુ પૈસા કમાવાની લોભામણી લાલચ આપે છે, તેમજ અલગ અલગ બેંકના ખાતાઓ લઈ તેમાં રૂપિયા જમા કરાવડાવતા હતા. ત્યારબાદ આ ફ્રોડના રૂપિયાથી ઓનલાઈન યુટિલિટી બિલ પેમેન્ટ વોલેટના માધ્યમથી ક્રેડિટ કાર્ડના બિલ પેમેન્ટ તથા યુએસડીટીમાં વેચાણ કરે છે અને ચાઇનીઝ ગેંગ સાથે મળી લોકો સાથે છેતરપિંડી કરે છે. આતિફ અજમેરી અને સલમાન પઠાણ સાયબર ફ્રોડ કરતી ચાઇનીઝ ગેંગ સાથે સંકળાયેલા છે અને તેમની સાથે મળી ક્રિપ્ટોકરન્સીનું વેચાણ કરે છે. આ ઉપરાંત તેમના એજન્ટો દ્વારા આપેલા ભાડાના ખાતામાં રૂપિયા મેળવી અને તે રૂપિયા ક્રેડિટ કાર્ડ્સના બીજા પેમેન્ટ કરતા તેમજ ઓનલાઈન યુટિલિટી બિલ પેમેન્ટ વોલેટનો ઉપયોગ કરી પોતાના વોલેટમાં રૂપિયા મેળવતા હતા. અશોક પરમાર અને દિલીપ ચંદે પોતાનું બેંક ખાતું ભાડેથી આપ્યું હતું. અલ્તાફ શેખ અને કુરેશી હસન બેંકમાં ખાતું ખોલાવી તેની કીટ અને સિમ કાર્ડ મેળવતા હતા. જપારે સફવાન અને અલ્તમાસ પોતાના તેમજ અન્ય લોકોના ક્રેડિટ કાર્ડ્સ અન્ય આરોપીઓને આપતા હતા.
સુરત રેન્જના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં જાન્યુઆરી 2025માં એક સાયબર ફ્રોડનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો, જેમાં અમારા ઓલપાડ તાલુકાના ફરિયાદીના સાથે લગભગ 18 લાખ જેટલાનું ફ્રોડ થયેલું હતું. જેમાં ફરિયાદીએ જે ફરિયાદ આપી હતી એ મુજબ ફરિયાદીને તેના instagram અને વોટ્સએપના એકાઉન્ટ ઉપર ડીએલએફ કંપની તરીકે એક કંપની કેટલીક લિંક મોકલતી હતી અને ઓનલાઈન બિઝનેસ કરવા માટે એમને પ્રોત્સાહન આપેલું હતું. જેમાં એ લિંકમાં ડીએલએફ કંપનીના કેટલાક પ્રોજેક્ટ હોય, એ પ્રોજેક્ટમાં રોકાણ કરવાથી અથવા તો બુકિંગ કરવાથી એમને દોઢું રિટર્ન પાછું મળે બીજા જ દિવસે, એ ટાઈપની એમને સ્કીમો આપવામાં આવતી હતી. ફરિયાદીએ થોડા થોડા કરીને પ્રથમ 10,000 જમા કરાવ્યા, એની સામે એને 15,000 રૂપિયા મળ્યા. એવી જ રીતના ફરી એણે 35,000 જમા કરાવ્યા તો 45,000 પરત મળ્યા. આ સ્કીમો આપી અને ફરિયાદીને લોભામણી લાલચ આપીને આ જે કંપની છે ડીએલએફ કંપની, એણે અલગ અલગ એકાઉન્ટ નંબર આપીને ફરિયાદી પાસે એની પાસે રોકડ રકમો જમા કરાવી. એમાં ફરિયાદીએ કુલ 14,84,934 જેટલી રકમ જમા કરાવ્યા બાદ એને પરત મળેલી નહીં, એટલે તેની સાથે ફ્રોડ થયાનું એને જાણ થયું. જેથી ફરિયાદીએ સુરત રેન્જના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા અહીંયા ગુનો દાખલ કરવામાં આવેલો હતો. જે ગુનાની તપાસ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પી.એ. સુથાર અને શ્રી કે.આર. વાઘેલા એમના નિગરાનીમાં થઈ રહી હતી અને સુરત રેન્જના રેન્જ આઈજીપી શ્રી પ્રેમવીર સિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ આ ગુનાની તપાસ તેઓ કરી રહ્યા હતા. આ ગુનાની તપાસમાં અગાઉ 5 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. આ ગુનામાં એમઓ એવી રીતની જાણવા મળી હતી કે ફરિયાદી પાસેથી અને અન્ય ભોગ બનનાર પાસેથી આવી રીતે છેતરપિંડીની જે રકમ છે એ આ આરોપીઓ અલગ અલગ એકાઉન્ટમાં, જે એકાઉન્ટ તે લોકો ભાડે રાખતા હોય છે અને અલગ અલગ એકાઉન્ટમાં રકમ જમા કરાવતા હોય છે. જે રકમ જમા થયા બાદ એ એકાઉન્ટ ધારકને માત્ર એની પાસેથી ભાડેથી લીધેલું હોય અને જે બીજા એજન્ટો છે એ એજન્ટો એ એકાઉન્ટનો ઉપયોગ કરતા હોય છે. એ રકમ જે એકાઉન્ટમાં છે એમાંથી અલગ અલગ ક્રિપ્ટોકરન્સી, જેવી રીતે યુએસડીટી નામની ક્રિપ્ટોકરન્સી છે તેમાં રોકાણ કરવામાં આવતું હતું, એમાં એની ખરીદી કરવામાં આવતી હતી, વેચાણ કરવામાં આવતું હતું. વધુમાં અલગ અલગ ક્રેડિટ કાર્ડના બિલો પણનું પેમેન્ટ કરવામાં આવતું હતું. ક્રેડિટ કાર્ડના બિલો જે પણ પેમેન્ટ કરવામાં આવે એ એકાઉન્ટમાંથી પેમેન્ટ થયા બાદ વળી પાછા એને અલગ અલગ પોર્ટલથી પરત પણ મેળવવામાં આવતા હતા અને આખું એક સિન્ડિકેટ બહાર આવેલું હતું. એમાં ચાઇનીઝ ગેંગનું પણ હાથ હોવાનું આપણને જાણવા મળેલું છે. એ ચાઇનીઝ ગેંગના દોરવણી હેઠળ આ આરોપીઓ ભેગા મળીને આખું ષડયંત્ર રચી રહ્યા હતા. જેમાં અગાઉ સાયબર ક્રાઇમની અમારી ટીમને 5 આરોપીઓ પકડવાની સફળતા મળેલી છે અને તે આરોપીઓના એકાઉન્ટ ધારક, એજન્ટ અને ક્રિપ્ટો ખરીદનારા જે આરોપીઓ છે એના પરથી વધુ લિંક મળતા હાલમાં 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. જેમાં 3 આરોપીઓ સલમાન હબીબ પઠાણ જે અમદાવાદનો છે, સફવાન અબ્દુલ રઉફ શેખ તે પણ અમદાવાદનો છે, અલ્તમાસ મકબૂલ શેખ તે પણ અમદાવાદનો છે. 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. જેમાં જે સલમાન હબીબ પઠાણ છે તે અને અગાઉ પકડાયેલ આરોપી આતિફ ઇશ્તિયાક અજમેરી, આ બંને આરોપીઓ ભેગા મળીને જે ભાડેથી રાખેલા એકાઉન્ટ છે એ એકાઉન્ટમાંથી પૈસા મેળવી અને ક્રિપ્ટોની ખરીદી અને ક્રેડિટ કાર્ડના પેમેન્ટ કરતા હતા. અને એ આરોપીઓ પાસેથી આ બધી માહિતી મળી. જ્યારે સફવાન અબ્દુલ રઉફ શેખ અને અલ્તમાસ શેખ છે એ બંને આરોપીઓ ક્રેડિટ કાર્ડ્સ રાખતા હતા. એટલે આ ગુનાની તપાસમાં આ 3 આરોપીઓને જે પકડવામાં આવ્યા છે તેમની પાસેથી 8 મોબાઈલ ફોન કબજે કરવામાં આવેલા છે. જુદી જુદી બેંકના ક્રેડિટ કાર્ડ 47 જેટલા ક્રેડિટ કાર્ડ એમની પાસેથી મળી આવ્યા છે, એ પણ કબજે કરવામાં આવેલા છે. વધુમાં આ આરોપીઓ પાસેથી અલગ અલગ બેંકના 6 જેટલા ડેબિટ કાર્ડ પણ કબજે કરવામાં આવ્યા છે અને એક હિસાબની નોટબુક એમની પાસે રાખેલી હતી એ પણ કબજે કરવામાં આવી છે. હાલમાં આ ગુનાની તપાસ મહેરબાન રેન્જ આઈજીપી પ્રેમવીર સિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઇમની ટીમ કરી રહી છે અને હજુ પણ વધુ આમાં માહિતીઓ બહાર આવવાની શક્યતા છે. આ જે આખી ગેંગ છે એમના દ્વારા NCCRP portal ઉપરથી તપાસ કરવામાં આવી તો અલગ અલગ રાજ્ય આંધ્રપ્રદેશ, હરિયાણા, મધ્યપ્રદેશ, રાજસ્થાન, તામિલનાડુ, ઉત્તર પ્રદેશ, ગોવા, કેરળ.